જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઘઉંની ઘૂઘરી બનાવશું. તો ઘણા બધાએ ઘઉંની ઘૂઘરીનું નામ પણ નહીં સાંભળ્યું હોય અને ક્યારે પણ નહીં ખાધી હોય. તો પહેલાંના સમયમાં બધા ઉત્તરાયણ ઉપર આ રીતે ઘઉંની ઘૂઘરી બનાવતા અને એ પણ ગોળમાં બનાવતા, એટલે પોષક તત્વોથી ભરપૂર એવી એવી ઘઉંની ઘૂઘરી બનતી હોય છે. તો મેં આ એક વાટકો ઘઉં પલાળીને રાખ્યા છે. પલાળ્યા એને ચોવીસ કલાક થયા છે. ઘઉંની ઘૂઘરીને બફાતા બહુ જ વાર લાગતી હોય છે, એટલે ઘઉંને ચોવીસ કલાક પાણીમાં પલાળીને રાખવાના. તો ચોવીસ કલાક મારે થઈ ગયા છે અને ઘઉં સરસ પલળી પણ ગયા છે. તો એક વાટકી મેં ઘઉંને પલાળીને રાખ્યા હતા, તો અત્યારે બે વાટકી જેટલા પલળીને ઘઉં થઈ ગયા છે. તો હવે આ પલાળેલા ઘઉંને કુકરમાં લઈ અને જે પલાળેલું પાણી હતું એ પાણી આપણે કાઢી નાખશું. તો આ વાટકી મેં એક વાટકી ઘઉં લીધા છે, તો ત્રણ વાટકી આપણે પાણી એડ કરી અને આ ઘૂઘરીને બાફી લેશું. તો બાફવામાં વધારે પાણી જોતું હોય છે, એટલે એક વાટકી ઘઉં લીધા હોય તો તેની સામે ત્રણ વાટકી પાણી એડ કરવાનું અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની. બાફતી વખતે હાઈ ગેસ ઉપર બાફવાના નથી, નહીંતર ઘઉં કાચા રહેશે અને બફાશે પણ નહીં. તો અત્યારે મેં આઠથી દસ સીટી કરી છે અને જાતે જ હવા પણ નીકળવા દીધી છે. તો તમે જોઈ શકો છો કે ઘઉં એકદમ સરસ બફાઈ ગયા છે, એટલે કે ઘઉં ફાટે એવા સરસ બફાઈ ગયા છે. પાણી પણ બિલકુલ નથી. જો તમારા ઘઉં કાચા હોય તો બીજી વાર પાણી એડ કરી અને ઘઉંને એકદમ સરસ રીતે બાફી લેવાના. હવે આપણે આ ઘઉંની ઘૂઘરી બનાવશું. તો એક પેનમાં બે ચમચી જેટલું આપણે ઘી લેશું. ઘી થોડું ગરમ થાય એટલે એમાં આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરશું. તો કાજુ અને બદામના મેં આ રીતે બે ભાગ કર્યા છે, હવે એ એડ કરીએ અને થોડા કાજુ બદામને આપણે બ્રાઉન કલરના થવા દેશું. થોડા બ્રાઉન કલરના હશે એટલે સ્વાદ એકદમ સરસ ઘૂઘરીનો આવશે. તમે આમાં ખારેક અથવા પિસ્તા, અખરોટ, બીજા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ અથવા સીડ્સ પણ લઈ શકો, પણ મેં અત્યારે કાજુ અને બદામ લીધા છે. તો કાજુ બદામ આપણા થોડા બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આમાં આપણે થોડી દ્રાક્ષ ઉમેરશું. દ્રાક્ષ આપણી થોડી જ વારમાં સરસ ફૂલી જશે. તો દ્રાક્ષ ફૂલી જાય એટલે તરત જ જે આપણે ઘઉં બાફ્યા છે એ એડ કરવાના છે. તો આમાં મારે વધારે પાણી રહ્યું નથી, એટલે હું સીધા જ બાફી દઉં છું. જો તમારે વધારે પાણી રહ્યું હોય તો થોડું પાણી કાઢી લેવાનું, અથવા તો સાવ કોરા થઈ જાય તો થોડું પાણી ઉમેરવાનું, પણ આમ લચકા જેવી થાય એ રીતે આપણે ઘૂઘરી રાખવાની. સાવ કોરી પણ નહીં ભાવે અને વધારે પાણી હશે તો એ પણ નહીં ભાવે. તો એક વાટકી મેં ગોળ લીધો છે, તો હું થોડો ગોળ વધારું છું. જરૂર હશે તો આપણે પાછળથી ગોળ એડ કરશું.
તો એક ચમચી જેટલો મેં એલચી પાવડર લીધો છે, એનાથી સ્વાદ એકદમ સરસ આવશે. તો ફક્ત એલચી પાવડર જ મેં એડ કર્યો છે, બાકીની કોઈ પણ વસ્તુ એડ કરી નથી. તો ગોળ ગરમ થઈ જાય અને સરસ પીગળી જાય ત્યાં સુધી આપણે બધી જ વસ્તુને મિક્સ કરી અને થોડી વાર માટે આપણે આ ટોઠાને ચડવા દેશું. તો ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં ટોઠા ચડી જશે. તો મને થોડી આ ટોઠા મોળા લાગતા હતા એટલે જે ગોળ હતો એ પાછળથી એડ કર્યો. બરાબર મિક્સ કરી અને ફટાફટ ગોળ સરસ પીગળી જશે. તો આપણા ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે થોડા રસાવાળા પણ રાખી શકો અથવા થોડા કોરા પણ રાખી શકો. છેલ્લે આપણે ખમણેલું ટોપરું એડ કરશું, બરાબર મિક્સ કરી લઈએ. તો પોષક તત્વથી ભરપૂર એવા ઘઉંના ટોઠા અથવા ઘૂઘરી આપણી બનીને તૈયાર છે. ગરમ ગરમ બહુ જ ભાવશે, પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ ટોઠાને એકદમ સરસ બફાવા દેવાના, કાચા બિલકુલ રાખવાના નહીં, નહીંતર ભાવશે પણ નહીં અને પેટમાં પણ દુખશે. તો આપણે એક બાઉલમાં લઈ લઈએ. તો ઉત્તરાયણ સ્પેશિયલ આપણા ઘઉંના ટોઠા અથવા ઘઉંની ઘૂઘરી બનીને તૈયાર છે. તો આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર બતાવજો. ઉપર આપણે એક ચમચી ઘી એડ કરશું. ગરમ જ છે હજી ટોઠા, એટલે ઘી સરસ પીગળી જશે અને સ્વાદ પણ બહુ જ ફાઇન આવશે. ઉપર થોડું નાળિયેરનું છીણ એડ કરશું. તો આપણા ઘઉંના ટોઠા બનીને તૈયાર છે. ચોક્કસ એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. એન્જોય.